મહેસાણા જિલ્લાના તાલુકાઓમાં પ્રવીણ તોગડિયાનું ઝંઝાવાતી પ્રવાસ, પોલીસનું પાયલોટિંગ. મહેસાણા જિલ્લાના વિસનગર, વડનગર અને ખેરાલુમાં પણ 14 સપ્ટેમ્બરે જાહેર સભા સંબોધી. ખેરાલુ ખાતે લીંબચ માતા મંદિર ખાતે સાંજે રવિવારે 4 વાગે હિન્દુ સભા પ્રવીણ તોગડિયા સંબોધી હતી. વીએચપી અગ્રણી જયંતિભાઈ પ્રજાપતિ વિઠોડા અને ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત આગેવાનોએ પ્રવીણ તોગડિયાનું ફુલહારથી સન્માન કર્યું હતું. ખેરાલુ ખાતે અગ્રણી જયંતિભાઈ પ્રજાપતિ સહિત રસિકભાઈ કડિયા અને ગોવિંદભાઈ પ્રજાપતિ, ડિરેક્ટર, નાગરિક બેંક ખેરાલુ સહિત આગેવાનો કાર્યક્રમમાં હાજર રહ્યા. ત્યારે વીએચપીના સ્થાપક પ્રવીણ તોગડિયા મહેસાણા જિલ્લાના કડી મુકામે કાર્યકરો સાથે મુલાકાત કરી હતી. 15 વર્ષ બાદ પ્રવીણ તોગડિયા કડી સહિત મહેસાણા જિલ્લાની મુલાકાત દરમિયાન આપ્યું માર્ગદર્શન. નવરાત્રિમાં દીકરીનું પૂજન થાય તેમજ દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરે શસ્ત્ર પૂજન થાય. દિવાળી પ્રસંગે ગરીબ બાળકોને કપડાં તેમજ મીઠાઈ આપવાની પ્રથા શરૂ કરવી. હિન્દુ બહુમત ત્યાં સુધી હિન્દુ સલામત. હિન્દુઓની સંખ્યા ઘટી રહી છે અને બહુમત જાળવવા કડક નિયમો લગાવવાની છે જરૂરી. બે કે તેથી વધુ બાળકો હોય તેમનું રેશન કાર્ડ, સરકારી સ્કૂલમાં પ્રવેશ, સરકારી હોસ્પિટલોમાં સેવા ન મળે. તીન બચ્ચે હિન્દુ સચ્ચેનું તોગડિયાએ આપ્યું સૂત્ર. રોજગાર અને નોકરી માટે હિન્દુઓને પ્રાથમિકતા આપવાની પણ વાત કરી. ખેરાલુ ખાતે શહીદ વીર સુરેશ બારોટ અને સ્વ મહેશ્રી હળદેવગીરી મહારાજના સ્થાને દર્શન કરી ફૂલ ચડાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાએ મીડિયા સમક્ષ વિગતો આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
હું મહેસાણા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રના ગરબામાં બધે શસ્ત્ર પૂજન થાય, દશેરાના દિવસે લોકો ઘરોમાં શસ્ત્ર પૂજન કરે, આઠમને દિવસે કન્યા પૂજન થાય અને દિવાળીમાં ગરીબોને જૂના કપડાં આપે, ગરીબ બાળકોને મીઠાઈ આપે અને ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા થાય એવા અભિયાનમાં ગુજરાતના બધા જ તાલુકાની યાત્રાએ નીકળ્યો છું. અમે વિજાપુરની યાત્રા આવી ગઈ, સુભાષભાઈ પણ મળી ગયા.